ગીર સોમનાથમાં કલેક્ટર દિગ્વિજય દિગ્વિજયસિંહ જાડેજાના અધ્યક્ષ સ્થાને કલેક્ટર કચેરીના સંકલન હોલ ઇણાજ ખાતે ચોમાસા પહેલાની આગોતરી તૈયારીઓ અંગેની બેઠક યોજાઈ હતી જિલ્લા કલેક્ટરે પ્રી મોન્સૂનની તૈયારીઓ માટે ગ્રામ્ય અને નગર ડિઝાસ્ટર મેનેજમેન્ટ પ્લાન અપડેટ કરવા તરવૈયા અને રેસ્ક્યુ ટીમો તૈયાર કરવા પૂરના કારણે સ્થળાંતર કરી શકાય તેવા વિસ્તારો ચકાસી લેવા જણાવ્યું હતું તેમજ પાણી ભરાવાના પ્રશ્નો ન રહે અને વોકડા

સૂચના આપી હતી માટે ઉપયોગમાં લેવાની શાળાઓના મકાનની ચકાસણી કરવા સાથે ચોમાસાના સમયગાળા દરમિયાન સંભવિત આપત્તિને પહોંચી વળવા માટે અધિકારીઓ માર્ગદર્શિત કર્યા હતા આ બેઠકમાં વિવિધ વિભાગના અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા